સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. જો અટાણે આઠ વાગે ગયા, કામ બધું કરી લીધું ને આકડે વાહિંદા કરે ને નેવરી થઈ. અને જો અમારા ગામમાં વિવાહ છે ને અટાણામાં જાન આવે ગઈ અને ધડબડાટી બોલે ડીજે ને મસ્ત એવું બધું હાલે. અને આકડી દિશા ઉઠી, કિશનભાઈ નાસ્તો કરે અને બસ મેં તો નીણું બીણું નાખ્યું બધું ભેહું નહીં. અને બસ જઈ જાઓ મકાઈ વાઢવા. દિશાબેન ઉઠે ગા ઉઠે ગા ને મંદિરી જેવા ને જો સાંડલો કરી લીધો અને બ્રશ હજી બાકી એ કરવાનું, પણ મંદિરી પેલા જેવી લાગે ને.
હવે આજે તો બ્રશ કરવાનું બાકી છે.
હા, કો બ્રશ કરી લે.
હલો, રામ રામ ને સીતારામ. આજે અમારા બેન વહેલા ઉઠા.
દિશાબેન વેલા ઉઠ્યા ને ભાઈ મોડો ઉઠ્યો. વીરની ઝરી ભરેલું હાલે ગીત આપણે કીધું, ઝરી ભરેલો સોફો પહેરાવો. હે,
વાર છે, વાર હજે.
આપણે કીધી ડીજે વગાડું,
હવે ડીજે વાળો વાર છે ડીજે ની.
એ વગડાવો વગડાવો.
આ ડીજે ઘરનું છે, કાલે ભરી ક્યાંય વગાડી, બીજું શું હોય?
એ પાસે બેગો
ડીજે વગાડવું તો ઘરનું છે, અહીં લ્યાવી વગાડી કાલ, બીજું શું?
એને ઓય વગાડવું.
એમ તો એને બે મોટા ભાઈ બાકી છે.
હા, લાઈટ આવે ગઈ. હાલો મોટર કરો ચાલુ.
આવી ગઈ, ફોન કરતા બધા મિત્રોને રામ રામ ને સીતારામ, જય માતાજી.
હા, જો આવે ગઈ
જો કે તમે બધા મજામાં હશો, અમે મજામાં જ છે.
લાઈટ.
હમણાં ખેતીનું કામ છે ને, ધામ ધોકાર ધડાબડી બોલવાની છે.
લાઈટની વાટ જોઈને બેઠા હતા
હા, લાઇટ છે ને, આપણે શેણામાં સહેલું પાણી હાલે. હવે સાડા આઠ વાગે લાઇટ આવે,
અને લાડવાઈ ખાવા જવાના છે.
એટલે હમણાં તો એમ જ હાલે. ઘડીક પાણી વારીને પાછા વ્યા જાય ને વારી પાછા આવીને પાણી વારી, એવું બધું હાલે.
હા હા, હાલો તો ચાલુ કરી દે ને મોટર ટાણા.
હમ
હાલો ભાઈ, હા તો ઘડિયાળ છે ને બંધ પડે ગઈ જો આજ રાતની. હું અહીંયા હજુ સાડા છ જ થયા.
અમને બધાને અટાણે ગરમી થાય અને મારી મમ્મીને ટાઈટ લાગે.
સવારની હે ને ઉઠીને તો આજ આજ ટાઈટ હતી દિશા, ટાઈટ બહુ જ હતી આજ. હમણાં ગરમી પડે પણ આજ પાછી ટાઈટ હતી તો મેં જર્સી પછી પહેરી લીધી. એવું કાંઈ કામ કરીને પછી નિરાયતી કાઢા. ચાલો મકાઈ વાટલા ને મકાઈ વાટીને પછી થોડું ઘણું બીજું કામ એ છે બાકી છે ઘણી. ઢોરમાં નવરાજ જો કે આખો દી થાય જ ન, ડૂકે જ ન કામ તા કીક ને કીક હોય.
હાલો તો મકાઈ વઢાઈ ગઈ, હું તમારી પાસે છે ને એટલે મારી મમ્મી હાર લઈ ને કે હાલો કિશન દિશા હારી લ્યો.
હા બધી ના ના પાસે જ છે, અમારે ઘરને પાસે છે એટલે બધી બધી હારેલા, એટલે કઈ ભારી સડાવવાની કે જરૂર ન પડે. વાં ઓલી કોરા શેટી હોય ને તો સડાવવા વરે આવે, ના વાઢવા જાતો.
હા એટલે બધી એની
બધાય નાખવી, એવું ન હોય કે દવા દઈને જ ન ખાય, બધાય નખાય.
એટલે આની કર કેમ નાખ દીધી બધી એટલે એમ.
પણ આ છે ને ઓલી કોરા બે બાજુ પેલા આ નાખે ને પછી બેન ભાગ પાડ દે.
મારી સુંદરી મુંદરી કોણ નાખીએ?
હજી કાશી છે હો બીજા, હજી વાઈટાજી થઈ ને તો આપણે નાખીએ ને હજી કાશી છે આ.
હમ મોટી થવા દે પડે, શિયાળો વયો ગયો ડોડા ખાવાનો.
છે.
આવો આવો ધીરુ મામા,
તો બાપા એટલે બધો ભૂખો થયો દિશા, ઝટ હાલો ઝટ હાલો, હજુ તો નવ થયા. નવ વાગે કે હાલો
ખબર નહીં હો.
નવ નહીં, ગામમાં લગ્ન છે ટાણે જાય ને ઘડીક વાર એમ.
હાલો. હા હું કે પણ મારે ઓલો આવતો હતો પણ વાત જોવી પડે ગાડી છે.
હા
વગર સાહેબ જો કેટલા દિવસથી આજ આવ્યા હમણાં છે ને કામમાં એકા બીજા છે ને હમણાં નવરા જ નથી.
ચાલો ચાલ બાપા ભૂખો બહુ થયો ને ફોન કર્યા કરે તો ઝટ હાલો ઝટ હાલો. બાર વાગ્યા સિવાય ખાવા નહીં કે ને દીલો કા
ના ના વહેલું જમી લેવાનું આપણે, પછી વહેલું છે ને કામકાજ બીજા વર્ગી જાય ને.
હા હો ઓછું ખાઈજો જરાક
હમ
એમ કે
હા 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 હા
ધીરુ મામા, ઓછું ખાઈજો.
એક દિવસે બીજી દાડ ઉઠો જ નથી, સારી બીજી દાડ ભરવા નહીં જાવ તો બાપો જાય બે બે ત્રણ ત્રણ જાય.
એ તો આ મને આવીને કીધો કોણ ગયું તું કોણ.
હા બાપો ચાર દાન સારી લઈને જાય, મેં જોયો નજરી ચાર દાન.
રામ સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? ફરી એક નવા વ્લોગની અંદર તમારા બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો આજે જવાનું છે જમવા, એટલે બધા મસ્ત મજાના તૈયાર થઈ ગયા અને ફાઇનલી મારી મમ્મી પણ અટાણામાં તૈયાર થઈ ગઈ. જઈ બધા બેઠા
હા એ જો વાટ જોઈએ, શાંતિ મોહીને આવવાના છે તો હું કઈ આવે ને પછી આપણે જઈએ. તો એની વાટ જોઈને બેઠી ને હંસાબેન આવે કે હંસાબેન તમારે હોય જ
અથવારો.
અથવારો પાડી
હાલો તો હવે પછી આપણે જઈએ.
આપણે પાડીડી પીવરાવ લઈએ પેલા. પીએ એવા થઈ ગયા આપણા. હે રીંગણા પૈકવા રોપ મલક નો થઈ જાહે. હમ હજુ છે ને પાણી નથી પીવરાતા ને દૂધ જ પીએ. સવાર બપોર ને હાંસ ત્રણ ટાઈમ દૂધ પીવરાવીએ. અને બધા કહે કે ત્રણ મહિનાની પાડી છે, પણ એક મહિનો ને પાંચ દિવસ થયા જતા એવડી બધી રાખડા જેવી સ્પેશિયલ દૂધ જ પીએ. નંસાવે ને આપણે ઓલા વાટ જોઈએ બધાયની.
બધે બેસતા ગયા એટલે કે તો ગાલ હું તો અટાણા અટાણા જ જવાય ને કેવું કાચું
હાલો શાંતિ મોહીને આવે ગયા ને હવે આપણે જઈએ ખાઈ આવીએ. ને જો
આને લઈ લે પાડીને ફેરી.
પાડી હે ને કોઈ આજ વાડી નથી તે રાયડું નાખે. અને કોઈક આજ કોઈ નથી તે રાયડું નાખે તે આગળ આવતા રહે દિશાન પપ્પા નહીં વાંધો આવે, નકર એકલી એટલે કહું કે માણસને છે ને નો દેખે ને એટલે પછી ડેકારો ઉપાડે.
નો વાંધો આવે લગભગ. એ તો કહું પાડી. હા, જમ લઈ રાયડું નાખ્યા રાખ.
આગળ આવતા રહ્યો કલાક થાય ને તો અગિયાર તો થઈ ગયા નકણી.
હાલો તો જઈએ અટાણે હવે ડાયરેક્ટ ખાઈને પાછા બાર વાગે રિટર્ન થઈ જાઉં.
બાર વાગે વારો આવી,
બાર વાગે ખાવા બેસ્યું, એક વાગે આવી ગયું.
આપણે એક દોઢ તો થઈ જ જાય.
પછી સાંજ રહી ને
હા
જો ટ્રેન આવી રસ્તામાં, એ લીધા
હવે એને જ ન થાય ને
જો મુલક એમાં કઢી હતા ને
નહીં હવે મારા ભૂ
રંભુ આખું ગામ ફરે. જો આવ્યો દેખે ને આપણે રંભુ લે હા ભાઈ.
સેટી નો રે
હાલો ખાઈ લીધા લાડવા મુલકના. વ્યવસાય કે હમણાં બધા કહે કે તમારે કાયમ લાડવા લાડવા લાડવા. હા એ ગુલ્ફી ખાવી રૂપારી જો અસરની ખાવી ને દિશા ડોહી વાવ.
ખાઈને ગુલ્ફી લઈને નીકળો. હાલો,
હા
તારે ભેગા રહી તો તને કઈ વાંધો છે?
મારે એટલે કેટલું લેવું છે, તમે બેહો છો. હા,
હા હાલો તો ગુલ્ફી ગુલ્ફી લઈ લઈએ.
બકાલ ઉતારવું છે.
હા ઘેર પૂગે ગયો ને હંસાબેન જાય છે પાણીનું બેડું ભરવા આવ્યા. બેડું હવે લેતા આવ્યા હતા, એ કે જાય ત્યારે ભરતી જાય, ધામણું પડે વાઈમાં
તઈ આવો આ ફૂલીને ઢમઢોલ થયું.
એ કઈ લાય ચાલો ફરી એને હાથે
તઈ.
હું અહીં જાઉં છું તું
હા
બીડીઓ બીડીઓ બધું
મારે.
હંસાબેન ને છે ને વાઈમાં ધ્રામણું પડે ગયું ને તે ધામણું એ કે ને ઓલું થઈ ગયું હાવ ખસ ખસે ગયું.
લાય ચાલ થઈ કે તારે કે આવી જોડી
હા,
તે બસ ત્યાંથી પાણી બે દી ભરે જાય ને હાલો બસ આવતા રહ્યા ને એવું ઘણી ખોવાઈ જાય.
મેં કીધું આ ત્યાંથી ને અમે તો વાંચી જ ભર લે.
ઘડીક વાર પોરો ખાઈ લઉં,
હા હા ઘણીક વાર પોરો ખાઈ લઈએ.
જમીને આવ્યા છે આરસ થઈ જાય એમ.
અમારા હંસાબેનને તો પોરાની જરૂર ન હોય બિસાડીને કોઈ દી.
મારે છે ને લુગડા બદલાવે પછી સા કરે.
તુરદાર વાટવા વરગું કે નહીં.
અરણા કે જાય ને ક્યારે વાઢવો હવે
હા હા
હા, એ બાઈ કેતી હતી તો બોલતી હતી.
શું જાય કે.
શાંતિ મોહિન કા રોકાતો, શાંતિ મોહી આજ રોકાતા ને આજે કે મારે હથવારે સાથે જવા દે.
હા હા, એ તો ઓલી તે દી તો તડકાના છોકરા હતા ને તે હું હાલ ઘડીક વાર પોરો થઈ જાય.
હાલો એવું બધું. હા તડકો હતો. હમ.
વાગી ગયા ત્રણ, નીંદર બિંદર કરી લીધી અને મારા પપ્પાને ટાણે કરવી મોટર ચાલુ. તો ટાણે હું છે ને જાઉં મોટર ચાલુ કરવા. જઈ જાય પાવડો લઈને અને મારા મમ્મી પણ જો આવી ગયા.
હા, આખડી બસ ઉઠાને મારે છે ને આ ઉભે ને જોવાનું છે, ઉસવાત કરે ને તાર મોટર ચાલુ કરવાની છે. આજે મોબાઈલમાં બેલેન્સ પતે ગયું, નકર તો ફોન કરે ને એટલે અમે ચાલુ કરી દઈએ. પણ આજે કે તમે સામે ઊભી રહ્યો કે હું આ કે ઉસવાત કરે ને તાર તમે મોટર કરી દીધો ચાલુ. તો દિશાબેન જાવ મોટર ને હું આવું પા કરી દીધો.
હા, મારા પપ્પાને બૂટ પહેરીને આવી.
હા,
ઓ શોટ આવ્યો
ખોટી કાં સોટ આવ્યો તો?
હાથમાં.
ખોટા બોલો તું ખોટી.
ના ના, તો હે ને મારા મમ્મીને પટણા જવાનું છે, કિશનભાઈને. કિશનભાઈ ગયા બહાર ગામ, જો કે ટ્રેક્ટર રાખવા ગયા. તો બસ અમારો વિડીયો પૂરો કરીએ. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક નવા વ્લોગની અંદર મળીશું, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.